તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને અભિનંદન અને જય માતાજી. અત્યારે વાગી ગયા ચાર અને હવે તો લગ્ન ગાળો ચાલુ થઈ ગયો જ છે. તમે બધા લગ્નના જાંબુ ખાતા હશો, માંડવાના ગીત ગાતા હશો, ગણપતિ બાપાના ગીત ગાતા હશો, પણ શૂટિંગમાં તમારા સીન પણ આવતા હશે. પણ અમારે શૂટિંગ જો આપણે હે ને તમારે શૂટિંગની જરૂર પડશે જ ખાસ, તો કોમેન્ટ કરજો અશ્વિનભાઈ વ્લોગમાં. અને ક્યાં ગયું આપણું કાર્ડ? આમાં નાખ્યું શિવાની. એ પૈસા ક્યાં આપે આ ભાઈ? પૈસા આપે એ તો ખબર. હાલો જાનવી, જાનવી સ્ટુડિયોમાં તાત્કાલિક મળો. શક્તિમાની કૃપા, આઈસી ખોડિયાલ માતાજીની કૃપાથી આ આપણે જાનવી સ્ટુડિયો ફોટોગ્રાફ પણ અને ડ્રોન કેમેરો પણ ઉડાડવા માટે મળશે. તો કોન્ટેક્ટ કરો જાનવી સ્ટુડિયોમાં. અને ડિજિટલ પણ સારા ફોટા પણ સારા આવે છે. આપણે તો શૂટિંગનો ઓર્ડર દીધેલો છે, તમે પણ ઓર્ડર દો. આપણે થલમેલમાં ઉપર ફોટો આવશે જ. જો કેમેરો શરૂઆત જ છે, બ્લોગ બનાવ્યો અને જાહેરાત કરવા માટે. તો ઇન્સ્ટાગ્રામમાં પણ અશ્વિન લખેલું છે ગોરિયા, તો ઇન્સ્ટાગ્રામમાં પણ સર્ચ મારો, ફેસબુકમાં પણ સર્ચ મારો, યુટ્યુબમાં તમે બધા સબસ્ક્રાઈબર કરી જ છે. તો આજે પહેલી જ વાર આપણે વ્લોગમાં જાહેરાત કરી અને સારું કામ છે. ડ્રોન કેમેરા પણ સરસ ઉડે છે, એ પણ તમને મજા આવશે જોવાની. અને થોડાક સમય પછી જ વ્લોગમાં જો આ ભાઈ રહ્યા સ્ટુડિયો વાળા. જય માતાજી. જય માતાજી સંજયભાઈ.
જય માતાજી.
સંજયભાઈ કે અશ્વિનભાઈ જાહેરાત આપણે કરી દો, તો લગ્નગાળો છે તો તાત્કાલિક તમે કોન્ટેક્ટ કરો અને કોન્ટેક્ટ અગાઉ કરજો, કેમ કે એમને તારીખ લીધેલી ન હોય ને એટલે તમારે તારીખ દેવાની હોય એટલે થોડીક વહેલા હે. તારીખ તમે લગ્નની લઈ આવ્યા હોય એટલે અમને ફોન કરી દેવાનો, તમારે જરૂર હોય તો. શું ભાવ શૂટિંગનું?
કેવું પડશે?
હા, આમાં તો કેવું જ પડે ને ભાઈ, આ તો વ્લોગ છે.
ખાલી શૂટિંગના બાર હજાર, ફોટા શૂટિંગના આ ખાલી ફોટાના પંદર હજાર અને ડ્રોન કેમેરાના આઠ હજાર.
હમ હમ આઠ હજાર. એટલે સ્કૂલ બધું ત્રણેય વસ્તુ જોતી હોય આપણે તો
તો પછી જે પ્રમાણે પ્રોગ્રામ હોય એ પ્રમાણે થાય.
એમને જે પ્રમાણે પ્રોગ્રામ લાઈવ પણ સ્ટુડિયો કરી શકશે હો. તમારે માતાજીનો માંડવો હોય, લગ્ન પ્રસંગ હોય, ફુલેકા હોય, સગાઈ હોય, અહીંયા પણ આપણે કેમેરામેન આવશે, શૂટિંગ કરશે, ફોટા પાડશે. ડ્રોન કેમેરો અહીંયા પણ ઉડાડવો હોય તો એ ઉડાડી શકશે. અને ફોટો કેવી રીતે પાડો? જો આપણે તો જે કેમેરો હાથમાં ચાલવા જીડો છે, એ ફોટો ખાલી બતાવો, જો આવી રીતના પાડશે ફોટો. જાહેરાત કરી એટલે મજા આવી ગઈ, એને પણ મજા આવી ગઈ. જો ઠેલામાં બધું લઈને જાય, જો આવી રીતના પડી જાય. વાહ, લાઇટ પેલા થતી હતી, પેલા તો જે આપણે જોયું હતું ફોટામાં લાઇટ થાય, અત્યારે લાઇટ નથી થતી, રાતે લાઇટ થાય. સંજયભાઈ પેલા લાઇટ થતી હતી ને એવો હતા ને કેમેરા, અત્યારે થાય પણ દિવસ છે એટલે દેખાય નહીં ને, <laughs> રાત પછી દેખાય.
તો લાઈટ તો અત્યારે થાય.
હાલો જય માતાજી, વ્લોગમાં બન્યા રહ્યો, આગળ મળશું હજી.
તો અત્યારે વાગી ગયા પાંચ અને આપણે જો પાછા સક્કરિયામાં આવી ગયા. કેમ કે તો કાલે તો સક્કરિયાનો વ્લોગ થોડોક બતાવ્યો હતો, પણ તાજા કાઢેલા નતા સક્કરિયા. નહીં તો જો વહેલા તોડીને આમાં નાખી દીધા. અને આજ તો ખોદ્યાની સક્કરિયા કેવી રીતના નીકળે એ પણ તમને વિડીયોમાં બતાવશું. તો જે જો શિવરાત આવે ને એટલે અત્યારે શિવરાત લગીમાં તો ખોદશું હરવે હરવે, એક એક કેરો કાયમ ખોદશે. તો વિડીયો જોતા રહ્યો અને આપણે પણ ઘડીક મદદ કરાવી. પણ માતાજીના માટે તાવા હતા જ કીધું લાવો જાય, પણ પાછો વ્લોગ જ થોડોક સક્કરિયાનો સારો કોમેન્ટ સારી આવી હતી કે સક્કરિયાનું શાક મસ્તીનું થાય અને બાફીને મજા આવે. ટ્રેક્ટર ભરાઈ ગયું
આખું નથી બોલાયું.
હે? હે હજે ભરવાનું હે?
એટલે ભણવાનું આખું.
આ શું છે? આ ગાજર હે
ના, છકાય.
એમ? સક્કરિયા હે?
હા,
હા, હું ખટારો ભર્યો હે
ભલાઈ હોય.
જેસીબી
હા, ભલાઈ છે.
એમને. હવે આ સક્કરિયા આ ક્યાં ઠલાવવા જવાનું?
આખું પૈસા હે
ઠલાવવા ક્યાં જવાનું? વાંકાને લઈ જવાનું
નકર લઈ જવાનું.
એમ?
આ ટ્રેક્ટર નકર લઈ જવાનું.
એમ
એસી લઈ જવાનું, ટ્રેક્ટર લઈ જવાનું.
સક્કરિયા લઈને હાંકશે કોણ?
હા, કોણ હું વાગે મને આવે છે.
તને આવડે એમને?
મને મને ટ્રેક્ટર નાખતા આવે.
હે, સક્કરિયાનું ટ્રેક્ટર ભરાઈ ગયું છે કે તો
ભલાઈ ગયું હે.
એમને? સક્કરિયા ખાવાનું મીઠા લાગે. આમાં ડીઝલ હે ને ટ્રેક્ટરમાં?
ટ્રેક્ટર છે.
હે
હવે નાખું
જો હાંકશે હવે. જો
કોણ?
વાંકાને લઈ લઈશું ને ડીઝલ.
હા,
હાલો જો ટ્રેક્ટર પણ ભરાઈ જાય લારી. અને અહીંયા લોડર કહેવાય ને ખટારો, એક ટાયર તો આનું નીકળી ગયું ભાઈ, પંચર પડી ગયું છે
પૈસા પડી છે.
એટલે
એટલે એ તો પણ લઈ છે.
એમને. અજયભાઈ શરૂઆત કરી દીધું. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
કપડાં બદલાયા નહીં હજત
કામેથી આયા ગાયક.
એમને.
હમ
હું આવ્યો તો કાલ સક્કરિયાનો વિડીયો બનાવવા, પણ આવી રીતે ખોદી એક નતો, કેમ કે કેમેરામેન કોઈ હતું ને એટલે એમણે ઉતારીને વહી ગયો.
હમ હમ
હવે શિવરાતની થોડાક દીની જ વાર રહે ને, છવ્વીસ તારીખે શિવરાત.
હમ
હમ આપણે ધોવા પડે ને અજયભાઈ,
હમ કોઈ નાખવાના.
આમાં ટ્રેલિંગ હોવી જોઈએ, નકર સક્કરિયું ભાંગી જાય ને,
હમ નકર ભાંગી ગઈ.
ફોલાવવું પડે. જો ઓલું ભાંગી ગયું એ રીતે નહીં,
હમ
લીલું હોય એટલે એવું થાય.
હમ હવે બસ ખોટું આવશે હવે.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતા.
હાલો, જો અડદિયા બનાવ્યા હતા ને એ મોટા ભાઈ અમારા આજે સક્કરિયા ખોદે છે. સૌભાઈ પણ ચાલુ કરી દીધું કામે આવીને. અમારા અમારા જ નથી સક્કરિયા.
ના ના, આપણા સોયરાના હે હો, આપણા આપણા હે.
આ ક્યારે વાયા? નવરાત્રીમાં વાયા છે,
ભાદરવા.
ભાદરવા આપણે રામાપીરનું ભીરું આવે પછી. જો આ તો લુંગ છે
જો આમ બીજી અસલ મોટી નીકળે.
એટલે હા, મીઠા સક્કરિયા હો. આજ કાલ તો ઉતાર્યા જ, પણ આપણે તો હવે ઢગો હતો ત્યારે ઉતાર્યા. આજ તો રૂબરૂ જમીનમાંથી નીકળે એવી રીતે આ બધું જો સક્કરિયાનું વાવેતર કરેલું. વાહ, કેવડી લુંગી છે? કિલોની છે?
એક કિલો.
એક કિલોની તાજા સક્કરિયા. હે અજયભાઈ,
એક વેલમાં નવ સકરિયા, નવ દહ નીકળે.
એમ એમ જો આ બે ત્રણ કેરા ખોઈ છે ને, પછી આ ડારખારિયા એના રોપ કરવાના. હાલો, જો આ સક્કરિયા બકરિયામાં ધોઈ નાખ્યા અને આ કોથરો ભરીને હવે પીઠમાં જવા દેવાના. જો કોમેન્ટ કરજો, તમારે પણ લેવો હોય તો સાઠ રૂપિયાના કિલો છે સક્કરિયા અને મીઠા સક્કરિયા તાજા. આજે ધોવાના બાકી છે, સાફસૂફ કરવાના. જો એટલે આમાં માટી સોઈટી હોય છે અને આમાં જો માટી ઉખેડી નાખી, હવે બકડીયામાં ધોવાના હોય. હવે પછી આપણે ધોઈ નાખશું. આ ધોઈને કમ્પ્લીટ કરીને અને કોથરો ભરી નાખ્યો છે. હાલો સક્કરિયા ખાવા બધાય.